નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગરમી વચ્ચે રાહતના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ચોમાસું આગમન થયું છે. હવામાન વિભાગે પાંચ દિવસ વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. દેશભરમાં આકરી ગરમી વચ્ચે ગુજરાતના લોકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે સત્તાવાર માહિતી આપી હતી કે ગુજરાતમાં ચોમાસું પ્રવેશ્યું છે. આઈએમડીના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડથી ચોમાસું આગમન થયું છે. તે જ સમયે રાજ્યના દક્ષિણ ભાગોમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદની સંભાવના છે. સામાન્ય રીતે ગુજરાતમાં વીસ જૂનથી ચોમાસું શરૂ થાય છે, પરંતુ આ વખતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સમય પહેલાં રાજ્યમાં પહોંચી ગયું છે. ચોમાસાના આગમનની લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે. જો કે સમગ્ર ગુજરાતને આવરી લેતા ચોમાસાએ એક સપ્તાહનો સમય લાગી શકે છે. આઈએમડી અનુસાર બાર જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વલસાડ, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી છે. જ્યારે તેર જૂને સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચૌદ જૂને સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી છે. આ ઉપરાંત પંદર જૂને સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સોળમી જૂને ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ચોમાસું પહોંચશે. ત્યારબાદ આ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જ્યારે સત્તર જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.